બનાસકાંઠા જિલ્લામાં લગ્ન ગ્રંથીથી જોડાઈ પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહેલા એક નવયુગલનું અનોખું પ્રીવેડિંગ શૂટિંગ સામે આવ્યું છે. લગ્નના 10 દિવસ પહેલાં આ નવયુગલ પ્રીવેડિંગ શૂટ કરવા કોઈ ફિલ્મી સ્થળે જવાની જગ્યાએ પાલનપુરની સિવિલ હોસ્પિટલના સ્લમ દર્દીઓ અને જરૂરિયાતમંદ લોકો વચ્ચે પહોંચ્યું અને આ ઘોર કળિયુગમાં લોકો જ્યારે અલગ અલગ સ્થળોએ જઈ ફિલ્મી પ્રીવેડિંગ શૂટ કરાવતા હોય છે, તે વચ્ચે આ નવયુગલે હિન્દુ સંસ્કૃતિના સેવા પરમો ધર્મને વળગી રહીને જરૂરિયાતમંદ લોકોની સેવા કરી પ્રીવેડિંગ શૂટ કર્યું અને સમાજ સેવાનો નવો દીપ પ્રજ્વલિત કર્યો. ટેકનોલોજી અને આધુનિકતાના આ ઘોર કળિયુગમાં આજકાલના યુવાનો પોતાના લગ્ન પ્રસંગ દરમિયાન પશ્ચિમી સંસ્કૃતિ અનુસાર અલગ અલગ રીતે પ્રીવેડિંગ શૂટ કરી પોતાના મોજ શોખ પૂરા કરતા હોય છે અને આ પ્રીવેડિંગ શૂટ પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરાવતા હોય છે. તે વચ્ચે બનાસકાંઠા જિલ્લામાં પ્રીવેડિંગ શૂટનો એક અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. પાલનપુરના એક નવયુગલે પોતાના લગ્ન પ્રસંગનું પ્રીવેડિંગ શૂટ ફિલ્મી ઢબોથી દૂર રહી ઘોર કળિયુગમાં ફાટી નીકળેલી પશ્ચિમી સંસ્કૃતિ વચ્ચે ભારતીય સંસ્કૃતિને જીવંત રાખવા ભારતીય સંસ્કૃતિ અનુસાર સેવા પરમો ધર્મને વળગી રહીને અનોખું પ્રીવેડિંગ શૂટ કર્યું છે. પાલનપુરના વ્યાસ પરિવારના મિત વ્યાસ અને તેની સાથે લગ્ન કરવા જઈ રહેલ બંસરી પોતાના લગ્ન પહેલાંની આ પળોને યાદગાર બનાવવા લગ્નના 10 દિવસ પહેલાં પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં પહોંચી ગયા, જ્યાં સારવાર મેળવી રહેલા જરૂરિયાતમંદ દર્દીઓને ફ્રૂટ સહિત ખાદ્ય સામગ્રીની કીટ વિતરણ કરી જરૂરિયાતમંદ દર્દીઓ સાથે સમય વિતાવ્યો. ત્યારે લગ્ન પ્રસંગ જેવા જીવનના મહત્વના પ્રસંગના ગણતરીના દિવસો વચ્ચે પણ નવયુગલ સિવિલ હોસ્પિટલના દર્દીઓ પાસે પહોંચી ફોટોશૂટ કરાવતા જોઈ સૌ કોઈ અચરજ પામી ગયા. જો કે આ અનોખા પ્રીવેડિંગ શૂટની જાણ બનાસ મેડિકલના ચેરમેનને થતાં ચેરમેને નવયુગલોના આ અનોખા સેવા કાર્યને બિરદાવી તેમનું સન્માન પણ કર્યું. જો કે લગ્ન જીવનના પહેલાના દિવસોને લોકોની સેવા સાથે યાદગાર બનાવવા આ નવયુગલે માત્ર સિવિલ હોસ્પિટલમાં જ નહીં, પરંતુ પાલનપુરમાં એક ખાનગી સંસ્થા દ્વારા સંચાલિત ભોજન રથમાં જરૂરિયાતમંદ લોકોને પણ ભોજન પીરસ્યું હતું. તો સાથે સાથે શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે ઠૂંઠવાતા લોકોને ધાબળા વિતરણ સાથે ગૌશાળામાં બીમાર ગાય માતાઓની સેવા કરી અનોખું પ્રીવેડિંગ શૂટ કરી સમાજના લોકોએ પરોપકારી સેવા તરફ પ્રેરવા પ્રયાસ કર્યો છે.
ઓકે, શું કહેશો, આપે આજે અનોખી રીતે પ્રિવેડિંગ નું આયોજન કર્યું છે? પ્રિવેડિંગના ખર્ચે જે જરૂરિયાતમંદ લોકો છે તેમની સેવાનો જે મોકો મેળવ્યો છે.
એકચ્યુઅલી આ વસ્તુની અમે ડિસ્કશન બહુ સમયથી કરી રહ્યા હતા કે આપણે કોઈ રીતે દાન ધર્માદું કરીને અમારું પ્રી વેડિંગ સેલિબ્રેટ કરવું છે. તો લોકો અલગ અલગ રીતે પોતાના પ્રી વેડિંગ સેલિબ્રેટ કરતા હોય છે, શૂટ કરાવીને વગેરે રીતે. અમે એક યુનિક રસ્તો વિચાર્યો કે અમે આપણાથી જરૂરિયાતમંદ લોકોને મદદ કરી અને પ્રી વેડિંગ સેલિબ્રેટ કરીએ. અને એના માટેનો સૌથી શ્રેષ્ઠ રસ્તો એ હતો કે સિવિલ હોસ્પિટલમાં જે બાળકો ફ્રૂટ્સ કે એ ખરીદીને ખાઈ શકતા કે એમ નથી, એમને આપણે ફ્રૂટ કીટ બિસ્કિટ એ વિતરણ કરીએ. જે લોકોને બે ટાઈમનું જમવાનું નથી મળતું એમના માટે અન્નપૂર્ણા રથમાં જમવાનું અપાઈએ. જે શિયાળાની ઋતુ છે, જેમને ખુલ્લામાં જે જાહેર જગ્યાઓમાં સૂતા લોકો છે એમને ધાબળા વગેરેનું વિતરણ કરીને અમે આ એક પરોપકારનું કાર્ય કરવા માંગતા હતા. અને મીડિયાના માધ્યમથી અમે એટલે આ વાત લોકો સુધી પહોંચાડવા માંગીએ છીએ કે ભાઈ, આ પણ એક રીત છે પ્રી વેડિંગ સેલિબ્રેટ કરવાની. તમે આ રીતે પણ પરોપકાર અને જે સેન્સ ઓફ સેટિસ્ફેક્શન મળે છે આનાથી એ અદ્ભુત છે.
આપના પ્રીવેડિંગનો ખર્ચ બચાવીને જે સેવા કરવાનો મોકો મેળવ્યો છે, ક્યાંથી આઈડિયા આવ્યો અને કઈ રીતે સેવા કરો છો?
એકચ્યુઅલીમાં આ આઈડિયા મારા સાસરી પક્ષ તરફથી હતો અને મારા મમ્મી પપ્પાએ પણ એ આઈડિયાને વધાવ્યો અને કહ્યું કે હા, આ એક સારી વસ્તુ છે. આમ તો ભારતીય સંસ્કૃતિમાં આપણે જેમ આ પ્રી વેડિંગની ને એ બધી પશ્ચિમીય સંસ્કૃતિ છે, પણ ભારતીય સંસ્કૃતિ જે છે એના માટે આપણે આ પરોપકારની ભાવના આપણે રાખવી જોઈએ. અને પરોપકાર માટે અમે લોકોએ આજે પ્રી વેડિંગ આવી રીતે સેલિબ્રેટ કર્યું છે કે જે નાના બાળકો છે, જે લોકો પોતે પૂરતું પોષણ મેળવી શકતા નથી, જેમના માટે આ બધું કરવું અશક્ય છે, એ લોકોના માટે અમે લોકોએ ફ્રૂટ્સ અને એ બધાનું વિતરણ કર્યું છે. અને એના માટે અમે લોકો અહીંયા આજે બનાસ મેડિકલ કોલેજમાં, અરે હોસ્પિટલમાં આવ્યા છીએ, જ્યાં અમે લોકો ફ્રૂટ્સ અને એનું વિતરણ કરીને આ એક સારો સંદેશ સમાજને મળે એના માટેની અમારી ભાવના છે.
ગણતરીના દિવસોમાં હવે તમારા લગ્ન છે અને અત્યારે તમે સિવિલમાં છો, કેવું લાગે છે?
આ સારું લાગી રહ્યું છે, એક આમ અંદરથી સેટિસ્ફેક્શન મળી રહ્યું છે કે આ જે કંઈ પણ અમે કર્યું છે. અમે પ્રી વેડિંગના વિરુદ્ધ નથી, પણ અમે એક આ પ્રકારનો ચીલો પાડવા માગી રહ્યા છીએ કે આ રીતે પણ પ્રી વેડિંગ થઈ શકે છે. અમે એવું કહેવા નથી માંગતા કે પ્રી વેડિંગ ન કરાવો, પણ પ્રી વેડિંગ તમે આ રીતે પણ બીજાને મદદ કરીને પણ કરાવી શકો છો, એવી અમારી ભાવના છે.
ઓકે, આપનું નામ?
મારું નામ બંસરી.